બંધ થઈ ગઈ છે.
હાલો લઈ લે, લાઈવ કરી નાખો ને, કામ પતા. હાલો ને ભાઈ, થઈ ગયું ચાલુ.
અરે હરખું બોલજે ભાઈ.
જય ભીમ, જય સંવિધાન. મિત્રો, હું યુવા સામાજિક કાર્યકર નિકિત મનસુખભાઈ રાઠોડ, મનસુખભાઈ રાઠોડનો સુપુત્ર. અને આજરોજ અમે અમારા શમશાનની અંદર અનુસૂચિત જાતિના રામોદ ગામની અંદર શમશાનની અંદર જે આવડું આજ અશુભ કાળી ચૌદસનો અશુભ અશુભ દિવસ હોય તેને શુભ મનાવવા અને અમે આજ રામોદના બધા મિત્રો અને સામાજિક આગેવાનો બધા ભેળા થયા છીએ.
સાડી ચૌદ.
અને આજ આ ઠાઠડી અંદર હું બેહીશ અને ઉતારો જે મૂકી ગયા હોય માણસો તે હું ખાઈશ, તો તમે જોઈ લ્યો. ચાલો બધા, હાલો હાલો,
હલો ભાઈ,
હાલો.
ઉતારો આવી ગયા હમણાં, શાંતિ રાખો.
એક લઈ લ્યો. હાલો ભાઈ, હાલો. બુદ્ધ નામ સત્ય બોલ, ચાલો ઉપાડી લ્યો. ઉપાડો, હાલો ચાર જણા.
બુદ્ધમ શરણમ ગચ્છામિ.
ખાડો બુદ્ધ નામ સત્ય.
હાલો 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 આ બાજુ ઓલા ભીખાને બોલાવો.
ઉપર લે સાગર.
બુદ્ધમ શરણમ ગચ્છામિ.
બુદ્ધ નામ સત્ય હે, બુદ્ધ નામ સત્ય.
બુદ્ધમ શરણમ ગચ્છામિ.
હાલો ભાઈ,
બુદ્ધમ શરણમ ગચ્છામિ.
પણ હુઈ તો જા.
બુદ્ધમ શરણમ ગચ્છામિ. બુદ્ધમ શરણમ ગચ્છામિ. બુદ્ધમ શરણમ ગચ્છામિ.
એ ખાડો ગયો છે ને,
બુદ્ધમ ગચ્છામિ.
આટલા વાત રાખજો ભાઈ.
હાલો અહીં રાખી દો.
જયારે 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 ગયો, જયારે ગયો, પાર ફેરી પાડતા નહીં.
આ ફેરો.
ફેરવો.
આ બધા મરી ગયેલા લાગે છે અહીંયા.
ઓલો ઉતારો દ્યો ભાઈ, ઉતારો ક્યાં?
અરે ભાઈ, નાસ્તો નાસ્તો
એ આયો મૂકી ગયો, ક્યાં ગયા ઉતારો? ઉતારો મૂકી ગયો, ક્યાં ગયો?
નાસ્તો તો પેલા દેવો પડે ને.
આ કર્યો, આ કર્યો. એ ભાઈ,
હા બસ, કરો, નાસ્તો
હાલો ભાઈ,
સીન લઈ જાઓ બરોબર.
કરો.
હવે આજે લાડવા રાતે મૂકી ગયું છે અને આપણે સૌ બધાને ખાવાનું છે.
બોલજે.
આ ખરેખર આ વસ્તુ ધતિંગ છે, કાંઈ નથી આ.
હા કાઢો ભાઈ.
બતાય બધે બતાય.
આજ રોજ આ જે અશુભ દિવસ માનવામાં આવે છે તે આ કોક ચોકડીઓ મૂકી ગયા છે જે ઉતારો, તો આજ રોજ અમે બધા દોસ્તારો મિત્રો બધા ખાસું. હાલો ભાઈ, લઈ લ્યો બધા લાઈનમાં લાડો લઈ ગાંઠિયા લઈ લ્યો ભાઈ બધા.
આ ખરેખર આ ખરેખર આ બધું કાંઈ હોય નહીં.
કોઈ વાંહે વધવા નહીં દેવાનું.
એક આ માણસને ડરાવનો ભય છે. જેના ઘરમાં ડાકલા વાગે એના પૂર્વના પાપ જાગે. ધૂણી ધૂણી કરે ધીંગાણા કે લીલા નારિયેળ માંગે છે.
હવે અડધો લાય. એટલે આ ગાંઠિયા કરતા પાણીપુરી નું લે.
એ ભાઈ, અને જે ભાઈ ઉભા રહ્યો, બધા શાંતિથી ઉભા રહીએ.
એ સીન લઈ લો બરોબર. અમારે એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, પેલા ખાઈ લ્યો ભાઈ. હાલો, સીન બરોબર લઈ જાઓ.
હવે ના
હવે આ હું આ ભાઈ આપ તો બંધ કરો, તું વાત કે છે.
આ હિતેશભાઈ નું લઈ થઈ.
અને આ જે દિવસમાં ડાકણ, ભૂત, પ્રેત જે બધે માનતા હોય છે એ એમાં અમે કોઈ માનતા નથી. મારા ભાઈ મોટા ભાઈ અંકિતભાઈ રાઠોડ, જેના પણ લગ્ન શમશાનમાં થયા હતા, મારી બેન બેનના પણ લગ્ન શમશાનમાં થયા હતા, અને હું પણ આમાં માનતો નથી. જેથી આ મિત્રોને સંદેશ મોકલવામાં આવે છે કે આ ભૂત, પ્રેત, ડાકણ આ બધી કાંઈ હોતું નથી.
આ એક અંધશ્રદ્ધા છે,
લોલમ લોલ.
આ બધી લોલમ લોલ હોય છે, તેથી આ બધી પાકણ હોય તે માનવું નહીં.
આ પાખંડ છે.
હાલો, હવે અંકિત કાપી નાખો, બરોબર.
કાપી નાખો, એ બંધ.